ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પત્રકાર પરિષદ યોજી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત વલ રેકોર્ડ બનાવવામાં ભરૂચ જિલ્લો ભાગીદાર બનશે તેમ જણાવ્યું હતું રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત વર્લ્ડ રેકોર્ડ બનાવવાના આયોજનમાં ભરૂચ પણ ભાગીદાર બનશે ભરૂચની જેપી કોલેજ અને આઈકોનિક સ્થળ ખાતે સૂર્ય સૂર્ય નમસ્કાર નમસ્કાર કાર્યક્રમ યોજાશે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ સંબોધી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર શુમારેરા એ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ ને અનુલક્ષીને સંબોધેલ પત્રકાર પરિષદ જણાવ્યું હતું કે યોગ વિશ્વ સ્તરીય બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ રમત રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ રાજ્યભરમાં એક ડિસેમ્બર બે થી શરૂ કરવામાં આવેલા અભિયાન એક જાન્યુઆરી સુધી ચાલશે એક જાન્યુઆરીના રાજ્યભરમાં એકસો આઠ સૂર્ય નમસ્કાર કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે જે પૈકી એક રાજ્ય કક્ષાએ માઢેરા સૂર્ય મંદિર મહેસાણા તથા અન્ય પચાસ સ્થળો પર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા એકી સાથે અને એક જ સમયે સૂર્ય નમસ્કાર કરાશે આ વર્લ્ડ રેકોર્ડ

સૂર્ય નમસ્કારને પ્રમોટ કરવા લોકો સૂર્યનમસ્કારને એડોપ્ટ કરે એવા અને યોગને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક શુભાશયથી આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ આ બે મહિના હાથ ધરવામાં આવ્યો જેની અંદર ગ્રામ પંચાયતથી લઈ તાલુકાથી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ જેમાંથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગથી મૂલવવામાં પણ આવ્યા હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસ્ટ્રેશન થવાનું છે આગળ જતા પહેલી તારીખે ફર્સ્ટ જાન્યુઆરીએ મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે જેપી કોલેજમાં અને શુક્લતે ખાતે શુક્લતેમાં આઇકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય સૂર્યનમસ્કાર બનાવવાની છે હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય જોડાય જ ખરાય એની સાથે સાથે આપણે યોગને અને સૂર્ય નમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ થેન્ક યુ